ઓહો, આ પાટો ખોલ્યા પછી મારું હારું ખૂબ દુખે છે અને પેલા બે મારી જિંદગી ઝંડ કરી દીધી છે. મારા હારાઓને બેને કંઈક ને કંઈક તો કોમ બતાવવું જ પડશે. કિસલા, ઓ કિસલા, એટલે કિસલા.
મોટા કિસ્સો તો ખેતમ ગયો, તમારું બીડીઓનું પેકેટ લાય.
હે અલ્યા ગોડિયા, બીડી નહીં, સિગરેટ સિગરેટ. આ હારું એટલે જ હું વિચારું કે મારું હારું આ સિગરેટનું પેકેટ પતિ ચમનું જાય છે વહેલું વહેલું. હવારો મેં તો 100 રૂપિયાનું લઈને આવ્યો છું.
પતી જાય ને, પેલો લઈ ગયો.
પતિ શું જાય ગોડિયા, આજ તો હું એને રંગે હાથે ચાલુ છું. મારો બેટો મારી સિગરેટો પી જાય છે. કિસણિયા, આજ તો તું ગયો બેટા.
આજ તો કિસાની આજ બની છે.
એક તો પૂરી કરી છે, હવે બીજી એક ખેંચી નાખું. તાપ ઘણો લાગે મારો બેટો. ચો જઈને પીવું? આ તો જઈને પીવું. પેલો કાકો બેઠો છે તો પછી નિરોતે ઘેર જઈએ. હો, બેરા પી નાખવા દે.
કિસલો, આય આય બેટા, હું તારી જ ખોર મેં બેઠો છું. હરકતી નહીં હારી. ભાઈ, બિસ્ટોલ ના પીશો, વેલા લાકડો ભેરા જશો.
કાકા, તમને ખબર નહીં યાર, બિસ્ટોલ પીએ ને તો આપણી ઉંમર ના વધે, ઘયડું ના થવાય.
હે હે, એવું ચમ લ્યા?
કેમ કે બિસ્ટોલ પીએ એટલે કેન્સર થી જવાની મેં મરી જવાય.
મારા બેટાઓને એટલે જ કહું છું ના પીશો. મારા હારા ઊંધા ઊંધા ડાયલોગ મારે છે.
કાકા, પેલું ગાયન નહીં વાપર્યું તમે?
એ પાછું ચીવું ગાયન લ્યા?
આવું ઉભા રહો. જીતે ભી લકડી મરતે ભી લકડી, દેખ તમાશા લકડી કા.
અલ્યા, મર્યા પછી તો લાકડીઓ સમજણ પડે, આ જીતે બી લકડી એટલે શું?
હા, જીવતો લાકડી એટલે એવું ને.
હા
આ તો કાકા તમે અમે ઢોરો સારવા આયા તો આ પેલી લાકડી લઈને નહીં આયા?
હા, લાકડી તો લાયો જ છું.
એટલે જીતે લાકડી. અને હું કંઈક અવરું કામ કરું ને તો માર મોટા લાકડી લઈને આવે માર પોહાઈને, એ જીતે બી લાકડી.
હા,
એવું
બરાબર. તો તમે આટલી મોંઘી બિસ્ટોલો પીઓ છો, તો તમારા મોટા તમને કશું કહેતા નહીં?
હે? અરે મોટા જોણે તા કશું કે ને યાર. બિસ્ટોલ હો લઈ જઈને હારી પતીજી. બિસ્ટોલો પીવા હારું તો હું કાકા હે ને, મારા મોટા ઘેર ના હોય ને તો દુકાને જઈને બાજરી વેચી ખાઈ જાઉં, પછી ગવાઈ વેચી ખાઈ જાઉં, પછી ચોખા વેચી ખાઈ જાઉં. અને એક દાડો તો સાંભળો, પૂજાડીને મળવા હારું, ના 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 ના, પૂજાડી જોડે બધું પતી ગયું છે. દીકુડીને મિલ, દકુડી નહીં, બકુડીને મળવા હારું હું હે ને મોટા નવો નવો બજારમાંથી લંગોટ લાયલા, લંગોટ દુકાના જઈને પાછો આલી આવ્યો હોમે ને હોમે, પૈસા કમાઈ લીધા. બોલો કાકા.
હારા, હું એમ જ વિચારું કે આ નવો નવો લંગોટ ગયો કઈ?
હે, શું કીધું કાકા, શું કીધું?
કઈ નહીં, કઈ નહીં. હું એમ કહેતો હતો કે આ પૂજાડીને બકુડી બે સેટિંગ છે.
<laughs> બે સેટિંગ નહીં કાકા, આ તો પેલી પૂજારીનું લગ્ન થઈ ગયું તા હું વિચાર કરતેલો ગમમાં 2-3 મહિના રહ્યો અને પછી મેં નવું સેટિંગ પાડી દીધું બકુડી. બોલો.
આ મારો હારો અમર ઘરમાં ચઈનો પેદા થઈ ગયો છે.
શું થઈ ગયું કાકા, શું થઈ ગયું?
કઈ નહીં, કઈ નહીં. તા કને એમ કહેતો હતો કે આ મોટાના 50,000 ખોવાયા છે, એ હારું ચમડા ખોવાયા છે.
ખોવાયા થોડી છે કાકા, એ તો હું પેલા ઓનલાઈન ગેમિંગમાં મેં કીધું મોટા જોડે 50,000 છે તા 50 લાખ થઈ જાય એમ કરીને રમતો તો, પેલું સ્પિન વાળું ઓટો સ્પિન કરીને હુઈ ગયો તા તો હવારમ ખાલી અકાઉન્ટ. પછી મેં કીધું ખોવાઈ ગયા મોટા, બીજું શું?
એવું?
અલ્યા એવું જ છે કાકા, પણ તું શું લે આ બધું પાડાના પૂછડો મંતર મંતર કરો છું ને જાસૂસી કરો છું? લે હા, સિગરેટ નું ઠૂઠું પી, દી હારી પતી ગઈ હે, તાર જોડે હોય તો પી લે.
લાય લાય બેટા પીવું. હા, હરા ગેમોમાં પૈસા બગાડું છું.
મોટા તું.
ઘરમાં કલંક નીકળ્યો.
ઓ આ આ હા,
કિસ્યા ઓ કિસ્યા, તમે આટલો બધો કોને માર્યો?
ના પૂછીશ, ના પૂછીશ, બહુ લાંબી કહાની છે યાર. આ
ના કે ના તો શેખ નહીં કહું.
ના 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 ના, તું શેક કર, હું તને કહું છું, તું શેક કર.
મોટા હે ને મોટા દિવેલો વાળા શેતમ જતેલા.
હા, એવું?
હા, દિવેલો વાળા શેતમ જતેલા ને તો 12, 13, 14, 15, 18 જેવા ચોર આયા.
હા,
અને મોટાન ગરામથી હોનાની ચેન ખેંચી લીધી. જેવી જ હોનાની ચેન ખેંચીને એટલે મોટાએ બૂમ પાડી, કિસલા! અને હું તો પહોંચી ગયો અને ચોરને ઢીસીમ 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 આ ઢીસીમ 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 એમ કહીને ખૂબ માર્યા ને એમાં મને હવે વાજી જુલ્યા. હા.
પણ મોટા જોડે તો હોનાની ત્યાં જ નહીં.
અલ્યા
મારા હારા ગોડિયાન હોય ખબર છે કે મોટા જોડે હોનાન દોરો નહીં. શું સોરોન બનાવું હું, શું સોરોન બનાવું હું? સીધો સીધો કહી દે ને કે મોટાએ માર્યો એમ.
આવું થયું, આવું થયું.
શું સારું થયું મારા હરા ગોંડિયા બેલુન.
બે જણા કોણ ખોલીને હોભરી લો, હું નદીવાળા ખેતરમાં જઉં છું. બપોર બે જણા પોણી લઈને આવજો. મારા હારા કામકાના કાચકા, દુશ્મના નાચકા.
કિસલા નળીએ પાણી નહીં તો મોટા આપણને ખેતરમાં પાણી લઈને બોલાવે હે.
અલ્યા મોટો બહુ શોખો છે મારો બેટો, નદીમાંથી પાણી પીતો હોય તો આ ઢોરો ને બોરો નાઈને બધા ધોવે હોય તો ના પીવે યાર પાણી હોય, આપણે લઈને જવું જ પડશે. આ મોટાને હે ને એક જ અડબોટમાં બોટ ભેરો ના કર દો ને તો મારું નામ કિસલો નહીં. હારો જાણે જોવું ત્યાં મને મારી જાય છે અને ખૂબ મારી જાય છે મારો બેટો. અરે આ ફોન આવ્યો, માર બકુડી નો દશે. લાય લાય. હે ઉજાડી બહુ દાડે.
હલો.
હા બોલ મારી જાન, લગનના ઘણા દિવસો પછી આ ઘાયલ આશિકની યાદ આવી ગઈ. હું તકલીફ પડી છે તને?
બકા, માર ઘરવાળો મને હવે નહીં ગમાડતો.
નહીં ગમાડતો તે હું શું કરું? જો હું તો તને ગમાડતેલો, પણ તું લોકોની વાતોમાં આવીને પૈણી ગઈ. પૈણી ગઈ એનો વાંધો નહીં, પણ કહેવા તો રહેવું હતું કે મારા લગન લીધા છે એમ.
પણ આ તરત કાલે ઉભું કર્યું કે એટલે.
હમ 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 ભમરારી, એક કોમ કર, તરત કાલીન છૂટું લેવાનું હોય ગોઠવીને હોય, ચમક તન તો તાર ઘરવાળો નહીં ગમાડતો.
છૂટા છેડા તો કોઈ ના લે ખબર, પણ એમને એમ તો નહીં લઈ જાય.
એમને એમ ના થાય બકા, એમને એમ ના થાય. એક કામ કર, મેલ દે ફોન અને હવે ફોન કરતી ના, ચમકા મારા સેટિંગ બીજે થઈ ગયા છે એટલે હું તો તને ભૂલી જ ગયો છું. હો હો બકા, ફોન ના કરતી હો.
હમ.
એ હારું હો. અરે હા, બે થઈ ગયા. મોટા હારું પાણી લઈને જવાનું તો અમને પાહો રાડ્યો નોખશે.
એને હારા આખો દાડો શું મારા હારા ડીજે ને ડીજે રમો છું, મારા હારા મગજ ખરાબ કરી નાખ્યું. પેલા મોટા પોણી આલવા જવાનું છે. હે ને લે લે બોટલો લે. હારા ફોનનું હે બધું ચાર્જિંગ પતાઈ મેલ્યું. હેડ.
અલે હવેથી જો કોઈ મેં ચાર બાર વાળવા પેઠ્યું ને તો કરંટ મેલ દઈશ, કરંટ. પછી કહેતા ના કરંટ લાગ્યો ને મરી ગયો એમ. અલે અમાર ભેંસો ભેંસો નહીં, અમાર ભેંસો તો મહાદેવે મેં લેવાની છે. મારા હારા મૂડ બગાડી છે મારો. લાય નદીએ જતા આવું અને મૂડ ફ્રેશ કરતા આવું.
અલ્યા ગોડિયા, હું કીધું પેલા નદીએ જતા આઈએ.
હા.
નદીએ કોઈ સોરી લુગડો બુગડો ધોવા આવી હોય તો લાઈન મારતા જઈએ.
ના, મોટા તળા લાગી હશે, ખેતરમાં પાણી હાલતા એ.
અલ્યા બે ઘડી મોટો મોડું પાણી પીશે તો મરી નહીં જાય.
એવું?
હવ હેડ, મોટા પાણી આલતા આઈએ.
એટલે કિસલા, આ મોટા હોય ફટાકડે જોવા આયા હે નદીએ શું?
હે મારા હારા જો હોય તો આગળ ને આગળ આવે.
મોટા મોટા.
અલ્યા ના બુઓ પાડી જોઈ, અલ્યા જોઈ ગયો મારા હારા.
મોટા મોટા, તમારા હાટર પાણી લાયા.
અલ્યા તમને ચો અહીં ખબર પડી કે હું અહીં નદીએ આવ્યો છું? મારા હારા ખેતરમાં જીને આયા કે શું?
ના મોટા, ફટાકડીઓ જોઈન ફાઈ ખેતરમાં જઈશું.
મારા હારા ગોડિયા બલૂન.
કિસલા, મારા હારા ઓરું કોમ સુલ્યા કરું છું કે મારે તને મારવો પડે? એક કોમ કર, ફોન લાય, મારું થોડું કોમ છે. અને તું ખેતરમાં જઈને જોયા જા, કોઈની ભેંસો બેસો નહીં ભેજી ને આપણી દિવેલોમાં. લાય ફોન. અને તું ખેતરમાં જા, દિવેલોમાં કોઈ ભેંસો બેસો નહીં ભેજીને જોયા જા.
હેડ ગોડિયા.
મારા મારા નીકળી ગયા છો મય.
આટલાનું લોકેશન બતાવે છે ટીકાભાઈ. તમારા બૈરા જોડે જેને 15 મિનિટ વાત કરી છે ને એ કંઈક આટલામાં જ છે.
મળી જાય એટલી વાર છે એની તો. વગર હાબુ તું મારા ભાઈ, વગર હાબુ.
આશ. ગોડીઓને પાણી તો આલી જા. એક કોમ સારું કર્યું છે.
પેલો દેખાય છે, ચાલ પેલી બાજુ.
હારું, આ કોનો ફોન હશે? અલ્યા આ કોણ?
બાપુ ડોન.
હે સે સોન આયા પાસા બાપુ ડોન.
આયો ફોન કરે છે મારો એને.
અલ્યા, ઓય, અલ્યા, કોણ છો તમે? ઓલ્યા,
અધમરો થઈ ગયો, હવે કોઈ દિવસ ફોન નહીં કરે એવું.
અલ્યા, પણ મને માર્યો છે મેં તો કો મારો હારો. ઓહો.
મારા ભૈયા જોડે તું વાતો કરું છું અને અમે ફોન મારે એટલે તું કટ કરી નાખું છું.
અલ્યા ભૈયા, મેં તો વાતે નહીં કરી. તમારા બૈરા નામ શું છે?
પૂજારી.
હે, પૂજારી? તમે પૂજારી ચક્કર મેં મારી પૂજા કરી નાખી. કિસલા.